પાટણ નગરપાલિકાએ નડતરરૂપ વૃક્ષ કાપવા માટે આપેલ કોન્ટ્રાક્ટરે વૃક્ષ છેદન કરતા ગુરુવારે ગાંધીબાગ ખાતે પૂર્વ કોંગ્રેસ પ્રમુખની કરેલી વિઝિટમાં જોવા મળ્યું હતું અને નડતરરૂપ હોય કે ન હોય, વૃક્ષના લાકડાના લાયમાં કોન્ટ્રાક્ટર આડેધડ કટિંગ કરી રહ્યો છે. પાટણ પાલિકા દ્વારા શહેરમાં જે ઘટાદાર વૃક્ષો હોય, જેની ડાળીઓ નડતરરૂપ હોય અને ભવિષ્યમાં કોઈ જાનહાનિ કરી શકે હોય તેવા વૃક્ષોની ડાળીઓ કાપવાનો કોન્ટ્રાક્ટ રૂપિયા 1,31,000માં એક વર્ષની સમય મર્યાદાને ધ્યાનમાં રાખીને વર્ક ઓર્ડર આપ્યો છે. આ કામગીરી સંતોષકારક ન હતી, તેથી પૂર્વ કોંગ્રેસ શહેર પ્રમુખ ભરતભાઈ ભાટિયાએ મીડિયાએ સમક્ષ પ્રતિક્રિયા વ્યક્ત કરી છે. પૂર્વ કોંગ્રેસ શહેર પ્રમુખ ભરતભાઈ ભાટિયાએ જણાવ્યું હતું કે દુઃખની વાત એ છે કે નગરપાલિકા દ્વારા કોઈપણ સુપરવિઝન ન થવાના કારણે કોન્ટ્રાક્ટર જે તે વિસ્તારમાંથી ડાળીઓના બદલે ઘટાદાર વૃક્ષ કાપી લાકડા લઈ જઈ રહ્યા છે અને અગાઉ આશાપુર રોડ ખાતે એક સુકાઈ ગયેલા ઝાડને કાપતા હતા ત્યારે આ કામગીરી રોકાવી હતી, પરંતુ ગુરુવારે ગાંધીબાગમાં આસોપાલવના ઝાડને કાપવાનું કામ ચાલતું હતું. આગામી સમયમાં આવી જ રીતે જો શહેરમાં વૃક્ષ છેદનનું કામ ચાલુ રહેશે તો શહેરમાં વૃક્ષો જોવા નહીં મળે તેમ તેમણે જણાવ્યું હતું.
ઘટાદાર વૃક્ષો કાપવાનો કોન્ટ્રાક્ટ પાટણ નગરપાલિકા તરફથી આપવામાં આવે છે, પરંતુ પાટણ નગરપાલિકાની કોઈ દેખરેખ ન હોવાના કારણે આ કોન્ટ્રાક્ટર ઘટાદાર વૃક્ષોની ડાળીઓ કાપવાના બદલે એ વૃક્ષોનું દિકંદર ગાળી નાખે છે. એમ ગઈ વખતે આશાપુર રોડ ઉપર એક લીમડો પણ કાપી નાખવામાં આવ્યો હતો, તેનું મેં જાણ કરતાં એને બંધ કર્યું હતું. આજે ગાંધીબાગમાં જે હજારો પક્ષીઓનું આશ્રયસ્થાન છે, ગાંધીબાગમાં પોપટ હોય, ચામાચીડી હોય, કબૂતરો કે અન્ય પશુ પક્ષીઓ ત્યાં પોતાનો આશરો લે છે, રાતવાસો કરે છે. ગાંધીબાગની અંદર ફક્ત આસોપાલવ છે એ ઘટાદાર કહેવાય નહીં, પરંતુ લાકડાની મોહ માયામાં આ કોન્ટ્રાક્ટરે ઝાડ કાપવાનું શરૂ કરતા ત્યારે સ્થાનિક આગેવાન મારે ફોન હતો, સ્થળ ઉપર પહોંચ્યો હતો અને આ કામગીરી મેં બંધ કરાવી હતી. તેમજ દુઃખની વાત એ છે કે આ ઝાડ કાપવાનો કોન્ટ્રાક્ટ 12 મહિના સુધી ચાલવાનો છે. તો એવા તો પાટણમાં એવા કેટલા ઝાડ છે, પણ આ કોન્ટ્રાક્ટની પાસે કોનું હિત છે ખબર પડતી નથી. પણ ભ્રષ્ટાચારી લોકોએ આ કોન્ટ્રાક્ટ પ્રી પ્લાનિંગથી બનાવેલ છે અને કોઈ દેખરેખ ના હોય તો લીલાછમ ઝાડ જે મૂળમાંથી કાપીને એ બારવાર સગે વગે થઈ જતા હોય છે. મારે આપણા માધ્યમથી વિનંતી છે, નગરપાલિકાના અધિકારીઓ ચેરમેનને વિનંતી છે કે જે જગ્યાએ ઘટાદાર વૃક્ષ હોય અને કોઈ નડતરરૂપ હોય, જ્યાં પબ્લિકની અવર જવર ભવિષ્યમાં કોઈ ઘટના બને હોય એવી એક યાદી બનાવીને કોન્ટ્રાક્ટરને આપવામાં આવે, જેથી પાટણમાં એક તો કોઈ વૃક્ષારોપણ કાર્યક્રમ નગરપાલિકા કરતી નથી, કોઈ નવા વૃક્ષ ઉગતા નથી, તો જે હયાત વૃક્ષોને આ કોન્ટ્રાક્ટરને લીલી જાજમ પાથરીને કાપવા માટે હુકમ કરીને કોનો ફાયદો થાય છે ખબર પડતી નથી.